સેન્સેક્સ 800 પોઈન્ટ ઘટાડો થયો છે, 74,500 પર કારોબાર કરી રહ્યો છે. નિફ્ટી પર 250 પોઈન્ટ ઘટાડો થયો છે. એનએસઈ મીડિયા, IT અને મેટલમાં સૌથી વધુ ઘટાડો થયો છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સપ્તાહના પ્રથમ દિવસ એટલે કે સોમવાર 24 ફેબ્રુઆરી સેન્સેક્સ 800 પોઈન્ટમાં ઘટાડો સાથે 74,500ના સ્તરે કારોબાર કરી રહ્યો છે. નિફ્ટીમાં પણ 250 પોઈન્ટ ઘટાડા સાથે 22,500ના સ્તરે ટ્રેન્ડ કરી રહ્યું છે. સેન્સેક્સના 30 શેરમાંથી 24માં ઘટાડો છે અને માત્ર 6 શેરમાં જ તેજી છે, જ્યારે નિફ્ટીના 50 શેરમાંથી 39 ઘટી રહ્યા છે અને 11 શેરમાં તેજી છે. એનએસઈ ફાર્મા અને હેલ્થ કેર સિવાયના તમામ સેક્ટરોમાં અત્યારે ઘટાડો ચાલી રહ્યો છે. સૌથી મોટો ઘટાડો આઈટીમાં 2.31, મીડિયામાં 1.31 અને નિફ્ટીના 1.28%નો ઘટાડો છે. અગર આપણે ગ્લોબલી એશિયાના બજારની વાત કરીએ તો એશિયા બજારોમાં જાપાનની અંદર 0.26, કોરિયાની અંદર 0.62, હોંગકોંગની અંદર 0.54, ચીનની અંદર 0.11%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. 21 ફેબ્રુઆરીના રોજ વિદેશી રોકાણમાં એફએલએલ ને 3,449.15 કરોડ રૂપિયાના શેર વેચાયા હતા. આ દરમિયાન સ્થાનિક રોકાણમાં ડીએલએલએસ એ 2,864.81 કરોડ રૂપિયાના શેર ખરીદાયા હતા. ગયા અઠવાડિયે શેર બજારમાં ઘટાડો થયો હતો. અગર એની આપણે વાત કરીએ તો અઠવાડિયાના છેલ્લા ટ્રેડિંગ દિવસે એટલે કે 21 ફેબ્રુઆરીના રોજ સેન્સેક્સ 424 પોઈન્ટમાં ઘટાડો થયો હતો, એટલે કે 75,311 પર બંધ થયું હતું, જ્યારે નિફ્ટીમાં 117 પોઈન્ટ ઘટીને 22,795 પર બંધ થયું હતું. સેન્સેક્સમાં 30 શેરમાંથી 22 શેરમાં ઘટાડો હતો અને 8 શેરમાં વધારો હતો, જ્યારે નિફ્ટીના 50 શેરમાંથી 37 શેરમાં ઘટાડો હતો અને 13 શેરમાં વધારો હતો. એનએસઈ સેન્સેક્સનો વધારો હતો, જેમાં 2.58%નો ડે પૂરો થતા ઘટાડો થયો હતો. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.